જો ચૂંટણી નજીક આવી એટલે આવી બધી સભા બી થવાની અને સભા થશે એટલે એકબીજા આક્ષેપબાજી પણ કરવાના છે, પરંતુ અમને એની કોઈ ચિંતા નથી, કારણ કે આખા દેશનું તમે ચિત્ર જુઓ કે આખા દેશની અંદર Congress હોય, બીજા પ્રાદેશિક પક્ષો હોય કે આપ પાર્ટી હોય, આપ પાર્ટીનું દિલ્હી અને પંજાબમાં એ બે જગ્યાએ સ્વીકારવું પડે, પરંતુ બીજી જગ્યાએ રાજસ્થાનમાં ચૂંટણી થઈ, મધ્યપ્રદેશમાં થઈ, છત્તીસગઢમાં થઈ, ત્યાં આપ પાર્ટી બિલકુલ ચિત્રમાં નથી. અને Gujarat માં પણ જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે મોટી મોટી વાતો કરતા હતા આપના નેતાઓ કે Gujarat અમે જીતીશું, Gujarat સર કરીશું, મુખ્યમંત્રી Gujarat નો હશે, આ બધી જ વાતો થઈ, પણ શું થયું? રિઝલ્ટ આવ્યું કંઈ 5 સીટો, 6 સીટો. એ સ્થિતિ લોકસભામાં પણ છે. એટલે Gujarat ની વિધાનસભા બન્યા પછી તો નર્મદા નદીમાં ઘણા પાણી વહી ગયા છે. એટલે આ લોકસભા જે 26એ 26 સીટ Gujarat જીતવાનું છે અને એના માટે ભારતીય જનતા પાર્ટીને પૂર્ણ તૈયારી છે. એમાં ભરૂચ પણ લોકસભા ભાજપ જીતવાનું છે. ગમે એટલા આક્ષેપબાજી કરશે, ગમે એટલી તાકાત લગાડશે કોંગ્રેસવાળા અને ભાજપ આપવાળા ભાજપની સામે, Congress છે, આપ છે, એ બધા લોકો ભાજપની સામે ગમે તેટલી તાકાત લગાડશે, પણ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે એટલે જીતવાની. કારણ ચિત્ર ક્લિયર છે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ, વિધાનસભા, મારી લોકસભામાં 7 વિધાનસભા છે, 7 વિધાનસભામાંથી 6 ભાજપ પાસે છે, 1 આપ પાસે છે. અને આપ જે તે સમયે જીત્યું છે એ વખતે કોંગ્રેસથી માંડીને બાકીના બધી જ એમની નાની મોટી પાર્ટીના કેટલાક ટ્રાઇબલ સંગઠનોના સહયોગથી જીત્યા છે. એ સ્થિતિ વિધાનસભામાં નથી આની. વિધાનસભામાં આપનું ચિત્ર આપને બધાને ખબર પડશે. એટલે આમાં અમને કોઈ જાતનો ડર નથી. રાજકીય પાર્ટી છે આપ પાર્ટી, વિધાનસભામાં પણ બધી જગ્યાએ એમના ઉમેદવારો હતા. ખુદ ઈસુદાન ગઢવીથી માંડીને એમના મોટા મોટા નેતાઓ પણ હતા, એ બધા જ હારી ગયા હતા. ચૈતર વસાવાનું નામ જાહેર કર્યું, અમને વાંધો નહીં, કરી શકીએ છીએ. બાકીની બીજી પાર્ટીના લોકો પણ આવનારા દિવસોમાં એ જાહેરાત કરી શકે છે, પણ ચૈતર વસાવા એક ડેડિયાપાડાના દમ પર આખી લોકસભા જીતી શકે તેમ નથી, કારણ કે ડેડિયાપાડા સિવાય બાકીની બધી 6 એ 6 વિધાનસભામાં ભાજપનું પ્રભુત્વ છે અને આપ પાર્ટીનું નહિવત પ્રમાણમાં છે. જે વિધાનસભાની જે ચૂંટણી છે એના રિઝલ્ટ અમારી પાસે છે, એટલે અમને કોઈ પ્રકારની ચિંતા નથી. જેની પણ નામની જાહેરાત કરી, હું તો કહું લોકસભામાં ખુદ અરવિંદ કેજરીવાલ આવે ને તો બી એને હરાવીએ અમે. રાજનીતિ છે અને સામે લોકસભાની ચૂંટણી આવે છે, એટલે બધી જ પ્રકારના કાવા દાવા થશે, રાજકીય સોગટા બધા જ રમાશે, પણ એમાં ક્યાંય સફળ નથી થવાનું. ભાજપ એ પ્રકારના પ્રજાના કામો કર્યા છે ને કે અનેક પ્રકારના પ્રભાવી કામો કર્યા છે, પ્રજાલક્ષી વિકાસના કામો કર્યા છે અને એકમાત્ર આ દેશની અંદર રાષ્ટ્રવાદી પાર્ટી હોય તો ભારતીય જનતા પાર્ટી, બાકી એક આપ પાર્ટી એક પ્રાદેશિક પાર્ટી છે. હવે એ જે આમના નેતાઓએ એક બાજુ India ગઠબંધનની વાતો કરે છે અને મિટિંગો કરે છે અને બીજી બાજુ India ગઠબંધનમાં ઉમેદવારોની તો કંઈ વાત જ નથી. એના પહેલાં અહીંયા Gujarat માં આવીને કેજરીવાલ એના ભરૂચ લોકસભામાં એમનો ઉમેદવાર ડિક્લેર કરે છે, બીજી બાજુ કોંગ્રેસના લોકો પણ તે તૈયારી કરે છે. એટલે India ગઠબંધન ક્યાંય સફળ જવાનું નથી અને એક India ગઠબંધન થાય તો પણ અમને એની કોઈ ચિંતા નથી. આજે સભા થઈ નેત્રંગમાં, એ બધા ભરૂચ લોકસભાના બધા કાર્યકર્તા કે મતદારો નહોતા, કેટલાક અન્ય આજુબાજુના જિલ્લાના લોકો પણ હતા, આજુબાજુ અન્ય જિલ્લાના લોકો પણ હતા અને છતાં પણ એમની સભા થઈ છે. એના માટે અમે સારું છે, અમે એમને આવકારે છે કે સભા થઈ. એ સભાના આધારે અમે વધુ તાકાતથી આવનારા દિવસોમાં અમે કામ કરીશું. આમ પણ અમારા બૂથ લેવલ સુધી અમારું કામ છે અને બૂથ લેવલ સુધી અમે પ્રજાના જે કામો કર્યા છે એ વાતો પણ અમે સરકારના અનેક માધ્યમો થકી, અનેક કાર્યક્રમો થકી પ્રજા સમક્ષ અમે વાતો કામોની યાદ જે ચર્ચા છે એ પહોંચાડી છે. જો બધું બહુ ક્લિયર છે, આખા વિસ્તારના બધા જ લોકો જાણે છે કે ચૈતર વસાવા અને ફુલસર રેન્જના બીટગાર્ડ અને ફોરેસ્ટર એક આદિવાસીની જમીનને બાબતને લઈને એમને ઝઘડો થયો. એ ઝઘડામાં ચૈતર વસાવાએ આ બીટગાર્ડ અને ફોરેસ્ટરને માર માર્યો અને બીટગાર્ડ અને ફોરેસ્ટરની સાથે આ જે ઘટના ઘટ્યા પછી એના ફોરેસ્ટ વિભાગના બધા લોકોએ ભેગા થઈને ચૈતરની સામે, ધારાસભ્યની સામે ફરિયાદ કરી. ફોરેસ્ટ વિભાગના લોકોએ ફરિયાદ નોંધાવીને પોલીસે ફરિયાદ નોંધાઈ. મનસુખ વસાવા ક્યાં ચિત્રમાં આવે છે? પણ આ તો જાણી જોઈને ભાજપને બદનામ કરવા માટે, મને બદનામ કરવા માટે અને એક લોકોની હમદર્દી મેળવવા માટે આ એક પ્રકારનું સ્ટન્ટ કરે છે, નાટક કરે છે. બાકી આખો જે કેસ છે ફોરેસ્ટ ને પોલીસ વચ્ચેનો છે. એની જે લડાઈ લડવી હોય તો એમને કાનૂની દ્રષ્ટિએ લડવી જોઈએ. આજે ચૈતર વસાવા જેલમાં છે.